છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલ ગામ પાસે આવેલ ભાભર સિંચાઈ વિભાગનું તળાવમાં બે કરોડના ખર્ચ કરવા છતાંય તળાવમાંથી ખેડૂતોને સિંચાઈનું પાણી નથી મળ્યું. છોટાઉદેપુર જિલ્લામાં સિંચાઈ વિભાગના તળાવોમાં ખેડૂતોને સિંચાઈના પાણી મળતા નથી. અધિકારીઓ એસી ચેમ્બરોમાં બેઠા બેઠા વહીવટ કરે છે. તેના વરવો નમૂનો ભાભર તળાવ છલોછલ ભરેલું છે, પરંતુ તેનો લાભ વર્ષોથી ખેડૂતોને મળતો નથી. Story report by Imran Siddi, Chhota Udepur.
મને એટલું બધો ખ્યાલ નહીં, પણ માટીનું માટી કામ ડ્રેસિંગ કરવામાં એટલું ખ્યાલ છે. ડ્રેસિંગ કર્યું હોય માટીનું અને ઉપર પથરા કાઢી અને ફરી ફિટિંગ કર્યા અને માટી કામ કર્યું, બસ એ જ કામ છે. આ રેલિંગ બનાવી અને આ કૂવો નવું ભરાય કરીને પાઇપો નવી નાખી.
પ્લેટફોર્મ હા,
કેનાલ તો બિલકુલ કેનાલની કપરી હાલત છે, કેનાલ તૂટેલી છે, એટલે પાણી ડેમ બનાવવાથી કોઈ ખેતરોને પાણી નહીં પહોંચતું, એટલે કેનાલ ખરેખર રિપેર થાય તો અમને ખેડૂતોને પાણી મળે.
કઈ રહ્યું કે છે તો કઈ?
ના ના, કોઈના ખેતરમાં પાણી નહીં પડતું અને કોઈ આ ડેમનું પગી કે કોઈ પણ રેખદેખ માટે કોઈ માણસ નથી અને મન ફાવે એટલું પાણીનો વેડફાટ થાય અને ખોલવા આવે એટલે ખોલીને જતા રહે, એટલે પાણી કોતરમાં જતું હોય એવું થાય. ખેતરોમાં કોઈ પણ ખેડૂતને તમે પૂછી જુઓ ખેતર સુધી જઈને કે પાણી મળે કે નહીં, પાણી નહીં મળે. હા, શોભાના ગાંઠિયા જેવું છે, કશું જ નહીં. આટલો કરોડો ખર્ચો થાય પણ ખેતર સુધી કોઈને પાણી પહોંચતું નહીં. કોન્ટ્રાક્ટર તો શું છે કામ, એને ડ્રેસિંગ કામ કર્યું અને જે આવતું કામ કર્યું એમાં મને મોટો ખ્યાલ નહીં, પણ પાણી ખેતર સુધી નહીં પહોંચતું.
હમ.
ડેમ ભાભર સંચય તલાવ, એ તલાવમાં લગભગ વર્ષથી કામ કરે છે, પણ કે ખરેખર કિનારો જે હતી એ પરિસ્થિતિમાં જ છે એમ, કેમ કે નેરો હજુ બિલકુલ થયેલ નથી, એટલે જોતું પાણી મળતું નથી.
હા. હમ.
ખેડૂતોને લીજવા માંગે છે, મેં ખરેખર કિનારે સારી નથી, એટલે પછી ખરેખર પાણી મળતું નથી જોતું.
કાકા, એવું કહે છે કે કોન્ટ્રાક્ટર ખેતરો સુધી પાઇપલાઇન નાખી, તો કઈ કઈ પાઇપલાઇન નાખી, કેનાલની શું પરિસ્થિતિ છે?
ના, અત્યારે એવું કંઈ હજુ થયું નહીં, પાઇપલાઇન નાખી નહીં અને અત્યારે હજુ કોઈ એવું થયેલ નહીં. લીકેજ તો આ બધું પાણી આ ઢોળેલું જ છે ને, બધું આ
એટલે ખેતરોમાં પાણી પહોંચતું નહીં તો શું નુકસાન થાય તમને?
પહોંચતું નથી. અમારે કિનાર કમ્પ્લીટ થવું જોઈએ અને ખેડૂતોને જોતું પાણી મળવું જોઈએ તો પાક ખરેખર મળે બધાને એમ. ના, હજુ ખેતરે ખેતરે નહીં પહોંચ્યું. હવે તો અત્યારે અત્યારે કંઈક આ ચાલે છે.
અમારે લાખોનો ખર્ચો કર્યો અને ખેતરોમાં પાણી નથી પડતું. કેનાલ રિપેર થઈ જાય તો અમારે સારું.
મારો
કેનાલ લીક છે એટલે
એટલે કઈ જતું રહે પાણી?
પાણી ગટરમાં જતું રહે. કેનાલ રિપેર થઈ જાય તો અમારે પાણી સારું ચાલે.
તો તેનાથી શું ફાયદો થાય તમને?
કેનાલ રિપેર કરી દે એટલે અમારે ફાયદો થઈ જાય, ખેતી સારી થાય, બધી વાતે સારું થઈ જાય, ખેતી પાણી બધાને સારું મળે.
ખેતી થાય.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.